ડભોઈના શિવશક્તિ સોસાયટીમાં આવેલ બાબા અમરનાથ મહાદેવના પચીસ વર્ષ મંદિરના પૂર્ણ થતા હોય ત્યાં લઘુરુદ્રનું આયોજન કરવામાં આવ્યું હતું.
હાલમાં શ્રાવણ માસ ચાલી રહ્યો છે. દેવાધિદેવ મહાદેવને બિલીપત્ર, કમર કાકડી, શેરડીનો રસ, જળ સહિતની ચીજ વસ્તુ મહાદેવને ચડાવવા માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે. ત્યારે ડભોઈના શિવશક્તિ સોસાયટીમાં આવેલ શ્રી બાબા અમરનાથ મહાદેવના મંદિરના પચીસ વર્ષ પૂર્ણ થતા સોસાયટીના રહીશો દ્વારા હોમાત્મક લઘુરુદ્ર યોજવામાં આવ્યો હતો. વૈદિક મંત્રોચ્ચાર સાથે બ્રાહ્મણો દ્વારા હોમાત્મક લઘુરુદ્ર કરાવવામાં આવ્યો હતો. આ લઘુરુદ્રમાં સોસાયટીના નવ દંપતીઓએ લઘુરુદ્ર પૂજન કરવાનો લહાવો લીધો હતો. શિવશક્તિ સોસાયટીના રહીશો વહેલી સવારથી જ હોમાત્મક લઘુરુદ્રમાં જોડાયા હતા. એક તબક્કે સોસાયટીમાં ભક્તિમય વાતાવરણ વ્યાપી ગયું હતું.
ભગવાનની બેઠા બેઠા આ રીતના પ્રદક્ષિણા કરી આપવાની. ઓમ માનો મહાંદમૃતમાનો અર્ભગમ માન વિહિતમ વિહિતમ વા સર્વમેતત્ક્ષમસ્વ જય જય કરુણાબ્ધે શ્રી મહાદેવ શંભો.
ડભોઈ દર્ભાવતી નગરીમાં શિવશક્તિ સોસાયટીમાં બાબા અમરનાથ મહાદેવનું મંદિર શ્રાવણ સુદ આઠમ સાત આઠ બે હજારની અંદર એની પ્રાણ પ્રતિષ્ઠા થયેલી હતી. આજ રોજ એના પચીસ વર્ષ પૂર્ણ થતાં હોમાત્મક લઘુરુદ્રનું આયોજન કરવામાં આવેલ છે. આ લઘુરુદ્ર દરમિયાન ખૂબ જ નિષ્ઠા, ખૂબ જ જ્ઞાની એવા બ્રાહ્મણો દ્વારા લઘુરુદ્રનું આયોજન કરેલ છે. લઘુરુદ્રની અંદર દરેક બ્રાહ્મણો સાથે બેઠેલા આ યજમાન ભાઈઓ અને દરેક દર્ભાવતી નગરીના નગરજનોનું સુખ, શાંતિ, સમૃદ્ધિ પ્રાપ્ત થાય એ નિમિત્તે આજરોજ આયોજન થયેલું છે અને ખૂબ જ સરળ રીતે મહાદેવે પણ વરસાદના વિઘ્ન વિના આ લઘુરુદ્ર પૂર્ણ કરાવેલ છે. તે બદલ મહાદેવનો સતમસ્તક નતમસ્તક ખૂબ ખૂબ આભાર. અને આ લઘુરુદ્ર દરમિયાન લઘુરુદ્ર પૂર્ણ થતાં મહાપ્રસાદીનું પણ આયોજન કરેલ છે. સમસ્ત નગરજનનો, સમસ્ત દર્ભાવતી નગરીનો સુખ, શાંતિ, સમૃદ્ધિ પ્રાપ્ત થાય એવી આજરોજ મહાદેવને પ્રાર્થના.